કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલે ખુલ્લા મંચ ઉપરથી કરેલા ધમકીભર્યા નિવેદનોને લઈ કરજણ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું ચૂંટણીમાં લોકશાહીને બદનામ કરવાનું અને મતદારોને ધમકી આપવાની ગંભીર બાબતને લઈ આવેદન પાઠવ્યું જિલ્લા પ્રમુખ સતીશ પટેલે કરેલા વિવાદિત નિવેદનથી જિલ્લાનું રાજકારણ ગરમાયું નગરપાલિકાની હાલમાં ચૂંટણી ચાલી રહી છે ભારતીય બંધારણ પ્રમાણે દરેક પક્ષને પોતાનો પ્રચાર કરવાનો અધિકાર છે પરંતુ એ પક્ષના હોદ્દેદાર જવાબદાર વ્યક્તિએ કઈ રીતે બોલવું કઈ રીતે પ્રચાર કરવો એ શીખવું જોઈએ કારણ કે ગત રોજ રવિવારના રોજ વોર્ડ નંબર સાતની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીષભાઈ પટેલ તથા શહેર પ્રમુખ વિજય શાહ જેઓએ મતદારોને ધમધમકી આપી છે મતદારોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અને કે જો ભાજપને મત નહીં આપ્યો તો તમારા ઘર તોડી નાખીશું તો એ હોદ્દેદારને કઈ રીતે અધિકાર મળ કે જાહેરની અંદર આવા બેફામ વાણી વિલાસ કરે એ તદ્દન ખોટું છે લોકશાહીની હત્યા છે અને આ દેશ બંધારણના મારફતે ચાલે છે કોઈ પાર્ટીના મારફતથી ચાલતો નથી એટલે મારે આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા રાજ્ય ચૂંટણી પંચને બાય આરપીડીના માધ્યમથી લેખિત રજૂઆત કરી છે અને આજે પ્રાંત સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે અને મારી માગણી છે કે આ બંને નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે જેથી ફરી કોઈ પણ રાજકીય પક્ષના માણસો આવી અભદ્ર વિવાદિત ટિપ્પણી ના કરે એવી મારી રજૂઆત છે આદર્શ